ગૃહમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું છે કે દ્વારકામાં બનેલા સુદર્શન બ્રિજ મામલે પ્રધાનમંત્રીને અભિનંદન આપ્યા છે. દરેક કલાક હવે દ્વારકાથી Beyt Dwarka વચ્ચે બસ પણ દોડશે. બેટ દ્વારકામાં bus station પણ બનશે. એક મોટી વાત હર્ષ સંઘવીએ કરી છે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સાત બસની ટ્રીપની આ જાહેરાત કરાઈ છે. તો વધુ એક લાભ દ્વારકાવાસીઓને મળ્યો છે. હિતલ જોડાઈ ગયા છે. હિતલ, એક તો સુદર્શન બ્રિજ અને હવે સ્ટેશન, bus station, એટલે કે દરેક કલાકે દ્વારકાથી Beyt Dwarka બસ પણ દોડશે. ક્યાં સુધીમાં થઈ જશે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે સુદર્શન બ્રિજને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખુલ્લો મૂકવામાં આવ્યો અને એ પછી આજે વિધાનસભા ગૃહમાં નિયમ ચુમ્માલીસ અંતર્ગત રાજ્યના ગૃહ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી કે સુદર્શન બ્રિજ સુધી પહોંચવા માટેની જે વાહન વ્યવસ્થા છે એના માટે પણ ચાર રૂટ ખાસ મંજૂર કરવામાં આવ્યા છે અને ચારે ચાર રૂટ ઉપર એ અમરેલીથી હોય, ગાંધીનગર, માણસા, અમદાવાદથી રાજકોટ હોય, આ તમામ રૂટ ઉપર બસો દોડાવવામાં આવશે અને સ્વાભાવિક છે કે દર કલાકે બસો મળી રહે એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે નિયમ એક ચુમ્માલીસ અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રીએ ગૃહમાં નિવેદન આપતા આ સમગ્ર સુદર્શન બ્રિજ અને તેને ખુલ્લા મૂકવા બદલ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો અને જે Beyt Dwarka છે ત્યાં ખાસ bus station ઊભું કરવાની પણ મંજૂરી આપવામાં આવશે એ પ્રકારની જાહેરાત પણ હવે વાહન વ્યવહાર મંત્રી દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હિતલ આપી રહ્યા છે.
જી.
વિધાનસભા ગૃહમાં વાહન મંત્રી હર્ષ સંઘવીએ દ્વારકાથી બનેલા સુદર્શન બ્રિજ મામલે પ્રધાનમંત્રીને અભિનંદન આપ્યા અને સાથે સાથે જ દર એક કલાકે દ્વારકાથી બેટ દ્વારકામાં બસ પણ દોડશે, આ વાત પણ તેમણે કહી છે.